બસ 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 બસ.
બસ, હા, નજીક જ છે, હેરો હતા ને. નજીક જ છે, ઓ નજીક જ છે આપણે.
ઘરે આવી ગયું છે? એવું છે એમ?
હવે હેરો આ ઉતરી ગયો છે ભાઈ સાહેબ.
કેટલે જવાનું છે આપણે?
બસ, આ નજીક જ છે. આ બાઈક સાઈડમાં કરો એટલી વાર. હા, બસ.
કેટલો છેટું છે?
શા નજીક જ છે, નજીક જ છે એવું બોલે છે.
ડ્રાઈવર હેવી છે હો.
આ ચેટલે છે આપણે જવાનું?
પેલું ઓલું આપણે કામ કરવાનું છે, પેલું ઓલું
હે ઓ હવે એ તો કહીએ ને, હાલત મગાઈ ગયા.
હું પાછો
ના ના, કેવું છે, એના વગર તો કામ ના થાય ને.
ને કે પાછો આ પગને ચામ હેડશે નહીં.
હે વાત કો વાત.
શું થયું પણ તમારે?
લે હવે મો શું કહો છો, અમે કામ તો કરો છો પણ તમારે વસ્તુ લાવી આલવી પડશે મને.
હા. અરે શાંતિ રાખો કે યાર, પેકનું સેટિંગ કરી આપું છું. મારા શેઠના જોડે જવું પડશે હજુ તો.
પણ શાંતિ તો અમે તો રાખા છે, પણ અંદર લ્યો નથી રાખતું.
અરે કોઈ વાંધો નહીં, હું સેટિંગ કરી આપું છું સાહેબ. મને તમે પેલા ફોન કરો પેલા.
પણ
એક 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 પીશે ને એક એક તાર તો આમ હેડા છે.
તો આગળ સાહેબ નીચે છે એટલે તો મગજમારી ના કરતા, હું એકલો જઈશ.
એમ
એવું છે? હા, એને ગતું નહીં બોલા.
શેઠ તો ના બોલતા હું.
હા હારું, ઘણી પાંચ લાવજો રે, એટલે પછી જવું ના પડે.
સાહેબ ઊંઘ્યા છે કે તમે જે પીતા હોય.
હા ફટાફટ લાવી દેજો.
બરાબર.
લાડ આપણે કામે.
ઠીક લે.
શું છે?
તમે શું છે ગાડીઓ લાવ્યો છું ખેતરમાં?
શું દાડીએ લાયો?
તારું કપા નહીં નેદાવાનું તો
હોએ તે શું પણ
પૈસા જોવે હે
શાના
કપામાં નેદાવાના.
મજૂર લાયા છે?
હા, મજૂરના.
પણ તે જ બુડા ભાગ રહે તે ક્યાંથી મજૂર લાયા?
આ બંકો કહેવાય, ના થાય તો ના એ કરે.
બંકો કહેવાય તો બંકે ભાગ કેમ રાખ્યો?
આ તો એવું કામકાજ, ગમે ત્યારે ઘોડે પાણી પીધા, ગમે ત્યારે ઘોડે ખેલે. પૈસા દેવા પડશે ભાઈ.
કેટલા મજૂર છે?
મજૂર ત્રણ.
તો તમને એક બટા ખબર છે કે ભાગ રાખે ને તો જે મજૂર આવે ભાગ્ય ને ભાગ ભાગ્ય ના આલો આપણે પૈસા, શેઠ ના આલે.
હા, મારે ઉપાડ જોવે હાલ.
હમણાં તો લઈ ગયો તો
એ તો આઠે માંથી હારી ગયો હોય.
આ ભાજીઓ મને મળ્યો તો શું મળ્યો છે? હા પૈસા આલો આલો.
કશું ના ચાલે ભાઈ.
મજૂર ક્યાં આ ક્ષેત્રમાં મથેલા છે ને?
ખેતરમાં. હા હા, તો બસ હવે મારા પૈસા જોઈશે આજ.
હા તો પેલા આંટો મારતા હો, પછી પૈસા આલો. હા હા, પણ પેલો આંટો મારતા હો.
હે આ શેઠ ને તો ફળીઓ હારી આવી છે તો.
હા, હવે ફળીઓ ગાડા ગયા ઓલું નેજ નેજ.
હા હા, નેદા રહ્યા છે ને તાર નથી નેદતા. હે આ ઓલી વસ્તુ આવી હોત તો સારું હોત, આપડે પગ દુખ
હા
અરે ભાઈ, એ જલ્દી કરો કે ભાઈ, જલ્દી કરો.
છે.
તમે કેમ બેઠા છો ભાઈ?
હા હા હા
જલ્દી કરો,
હા હા, જલ્દી કરા રહ્યા છે ને.
જલ્દી કરો. બડા સાહેબ કયો છે શેઠ?
હે અરે તને મજૂર છે એમ ને?
હા,
એ ભયા કપા કાઢી કરો, એ આઈડો નહીં રાખવાનો.
અરે ભાઈ, તમે તો ભાઈ શું કઈ તકલીફ છે તમારે?
ના ના, આ તો ઓલું શું કે
તો લથડિયું કહો છો?
હે
તો હવે ખાવાની છે લથડિયું તો.
હા, તો
ઓલું લાઈક ના લાઈક
કયું કશો શેઠ બાજુમાં બોલશો નહીં.
હે શું માંગ્યા?
એ તો માલ પાણી માગે, સાટા પાણી તો હોય ને.
હા તો હાલો ફટાફટ હાલો.
પણ મારા જોડે શું લેવા જવું પડે શેઠ જોડે.
હા ભાઈ તમે હારું નહીં ભાઈ, તમે શું કરવા આયા છો?
ચમ
ઈ કપા ને દો.
એ તો સાહેબ તમે સાઈડમાં સાહેબ, એ સાહેબ જે ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ હવે ને હેડે બસ.
બસ મજૂર કાપી, મજૂર માં કાપી લીધો. એ પૈસા લો કાપી લાખો.
હા હા તો ભાઈ આ ભાગ્યો છે શું છે?
છે
એ શેઠ છે એટલે બોલે, શેઠ છે આપણા આમાં.
એમ શેઠ છે એમ ને?
મતો મતો.
હા શેઠ મથા મત એટલે મથા કોમ કા સારી હોય યાર મિત્રો.
હોય.
હારો ભાઈ હારો.
આખું પર શાંતિ રાખો કે એટલે પેલા સાહેબ જોઈ આપણા નેકમાં આવે આખું, શાંતિ રાખો
અહીંયા યાર આ નાડું તૂટે. હા
હા, જેટલી શાંતિ રાખવાની હવે શાંતિ રાખી રાખીને તો થાક્યા.
તમે. પણ થાય નહીં પેલા શેઠ જોડે હમણાં પેલા મને નહીં રાખે યાર. શાંતિ રાખો તમે.
હા, લાવ લાવ ફટાફટ લાવ.
ફટાફટ શેઠ સાહેબ ભાડે, સાહેબ ના ભાડે.
હા શેઠ, હમણાં હારો નહીં દે, હમણાં જોતા હમણાં.
મારા હા બસ એમણે હા બસ એને શેઠ વાત કરી હે ભાઈની.
મારું ખેતર હું ગમે ત્યાં દઉં,
આ બાજુ મજબૂત એવું તમે શાકભાજી કરી હતી ને, મસ્ત
હમણાં હારું નહીં.
ઓટો
શાકભાજી, તમે
તમે ખાલી એમ કહો જોતા હતો.
મારતા આવો છો.
ખાલી ઓટો મારતા હોય હો સાહેબ, કશું વાંધો નહીં,
કઈ ખામી છે મેળ લે આવે. દાદાજી આ મધુર હારા નામ છે ને, મારા બાપની શોખ હું તને ગાડી મેલીશ, કપાસ બગડવો ના પડે મારે.
જવાબદાર. સારું સારું સારું, ના બગડે બિલકુલ નહીં.
અરે બીજું ને બગડવાલા શેઠ, તમારો કપા ને બગડે હો.
ના અડાય, કોરું છે એને ચાલે અને આ કોરું છે અડીશ ને
હા,
એ શેઠ જતો રહ્યો, શેઠ શેઠ જતો રહ્યો શેઠ.
સીટારો શીટ નહીં, તમે અડીશ ને છૂટું રે
પાલું પાલું ઘાટો, પાલું પાલું લાવ લાવ.
બરાબર. લાવજો એને ભાગ પાડવા હાથ
હવે પાલું છે ને અંદર.
ફટાફટ લાવ, ફટાફટ લાવ.
પાલન તમે વઢશો હમણાં.
હા, ના ના નહીં વઢા, એક એક પાલું મકાઈ દો.
આ કોરું હોય એટલે ઢાંકણા ભાગ પાડા ભરો, એમ ના મળે કાંઈ, એમ ના મળે ભરો.
એટલે આ લાવો કે યાર.
કોરું કોરું હાલ છે એ તો લાવો ને.
આ તો કોરું કોરું ઢાંકણા ભાગ પાડો, કોરું કહેવાય આ તો. હા બાઇટિંગ ના માગતા હો, બાઇટિંગ ના પૈસા નહીં માર જોડે, શેઠ હારું લેજો.
ના ના, બાઇટિંગ તો હું લાવ્યો છું.
બાટિંગ બાટિંગ લાવ્યું ના?
હવે લાયો લાયો લ્યો.
ઈ નહીં, ઈ નહીં,
બસ અલ્યા અલ્યા
આ સારું રહેશે.
ઓલે ભાડી ના જાય મારો શેઠિયો કે ખતરનાક એ ખરાબ આદમી હે રે હો,
તો આમ જતો રહ્યો છે.
હે, માલ સારો છે હો.
એનો ભાડી ના જાય. માલ હારો લે તાર
હા,
ભાડી ના જાય હો.
એટલે લાવો કે થોડું
અટકાઈ જા. હા, થોડો ખારો છે માલ હો.
વસ્તુ જેવી હતી, માલ જેવો હતો.
બાટિંગ સારું છે.
આ નથી ખાવું?
ના
હા,
આને નહીં કીધું, આને નહીં કીધું, આને હાલો થોડું
હવે કામ થશે હો.
કાળું કાળું
હવે તમારો કપાસ જુઓ બધો.
કપા નહીં કાઢવાનું, ખડ ખડ કાઢવાનું હ.
હા, ખડ કાઢવાનું છે, અમે તો કીધું કપા કાઢવાનો છે
પણ ઓલે આભરી ના જાય ને કહું મને ને રેવા લે એ રાગે મારતી.
એમ.
આટલું બધું ના હોય પછી હાજરી કાપી લઈશ રાહો, મજૂરી કાપી લઈશ.
હું જતો રહીશ હો. મને નહીં બધું, હું જાઉં.
હે ભાઈ તારી ભાઈ પી રે ને ભાઈ આટલું ન તો અલે ભાઈ કાંઈ નહીં,
હા, થોડુંક હાલો હાલો, માગે છે હાલો.
પાણી
પાણી છે, પાણી
આ તો પાણી પાણી પાતું
પાણી શેઠ પાણી.
પાણી છે.
પાણી
હે મથો મથો મથો.
હડો હડો મતો.
એટલે ત્યાં હાલવાનું તું એને
મેં ચા હડગાયું હણ આમ કરીને.
તારે.
હા શેઠ, આ તો અમારા જોવે છે, આના વગર કામ નથી થતું, સમજ્યા?
બંધ કર બંધ કર.
કામ નથી અમારે આના વગર થતું.
આજે આ મધુર છે એટલે હું તને કઈ કહેતો નહીં, બાકી તને ખબર છે મને દારૂથી નફરત છે, હું કાઢી મેલીશ.
વાત સાચી, મારી ભૂલ થઈ ગઈ, પણ ને લાવું પણ આ નહીં કામ કરી શકતા.
હા આ ભાઈ ભેંસના ઘોડે તો ફરતો એ હુઈ ગયો. કેવા મજૂર લાયા છે?
મારી ખેતી એટલે એ સ્ટાર્ટિંગ મારા મજૂર એટલે હલે નહીં તો શું વાત કરો તમે?
શું બોલે ખબર? તું કેવા મજૂર લાયા? ઈ પી હુઈ ગયા પરા.
એ તો બચારા આરામ કરતા હશે.
આરામ કરવા લાયા, કપા ને દો લાયા.
ઓય
એ
એ ઊભા તો,
એક પોટલી લાય, એક પોટલી લાય,
નહીં નહીં નહીં, કપા
ઊભા થો,
આ
પોટલી લાય, એક
નહીં.
શેઠ, એક
પોટલી લાય,
ઊભા થો.
થેલી દો.
એક છેલ્લે.
બસ.
મારશો નહીં,
એ.
ઓ બાપ,
મારા માણસ છે, મારશો નહીં. અડવાનું નહીં. ઉપર લેવા નહીં આવો તો બેસવા જ ઉપર લેવા આવો. હા, મારો ભાગ જોશે.
ભાગ તો ના લોટ.
હવે બચારા મજૂર પીએ.
મારો બેટો ઈ તો દારૂડિયો હતો, પણ મજૂરે દારૂડિયા લાયા, આખા કપા બગાડી લાશ્યો. હવે એને ગાઢી મેલવો છે ને કોક નવો ભાજ્યો ગોતી લાવો. હવે ભાજ્ય રોજ ના દારૂડિયા.